હા, એક જમીન રાશી છે, જોવા જ આવશે. પૈસા ઠેલામાં લઈને જવું છે રોકડા, અને હારું વેમ જેવું લાગે છે. હોય કણ કોક બાઈકે જઈ અને એકદમ લમણો વાળું છે એટલે કોઈ શેક નહીં ને હારું વેમ જેવું તો લાગે ઘરે. હા, મોણે હારું વેમેલું હોય ને એવું લાગે છે. જવું પડશે બાઈક લઈને કે હારું વેમ જેવું લાગે છે મને. આ ગામ જવું પડશે.
આ તો બાબા એ પાણી છોડી પર ચમત્કાર હજી કોઈ થયો નહીં અને હજી ફળે મળ્યો નહીં. આ શું પડ્યું છે? બગડશો ને બગડશે છે શું? આટલું બધું વજન છે મોય. ઓહો, આટલા બધા મોય પૈસા છે? હા, તો ખૂબ બધા પૈસા છે. લાગે બાબાનો ચમત્કાર થઈ ગયો લાગે છે. હા, તો આપણે મજા આવી ગઈ છે ને. ના તો આપણે અલ્પેશભાઈને ફોન કરું. હલો.
હા, બોલો.
હા, અલ્પેશભાઈ કેટલા હતા?
આ ઘરે બેઠો.
એવું એમ?
હોવે.
અને તમને કોઈ બાબાએ કોઈ ફળ મળ્યો કે ના મળ્યો? તમને બાબાએ કોઈ કીધું તું ઈ?
અમન તો હજુ કશું ફળે મળ્યું નહીં, રિચાર્જ ફોન નહીં થયું, એમને એમ છે.
એવું એમ?
હોવે.
મને તો તારો બગલ ઠેલો મળ્યો છે, પૈસા ભરેલા હતા મય.
એવું છે એમ ને?
હોવે.
તો તમારા બાબાનો આશીર્વાદ ફળી ગયા કો.
હા હા, વાત સાચી. ના હોય તો બાબા પાસે જ જવું પડશે આપણે.
સારું, તો આવો બસ જાઓ.
એ હા હો.
અરે, આ ભરતજી નો ફોન આવ્યો તો કે એને પૈસા મળ્યા છે, બાબા એનું ફળ મળી ગયું છે. લા દિલીપજી ફોન કરવા લાગે. એટલે દિલીપજી ફોન તો લાગતો નહીં, એને રૂબરૂ મુલાકાત લેવી પડશે.
આ તો કોમ કરે કરે ને એવો કંટાળ્યો છું ને જબ્બર. ભૂખે લાજી છે, ઘરે જ આવશે મારે તો પણ.
કાકા, હડે હવે ઘરે નહીં જાવ, ભૂખ લાગી લાગી તમને?
હવ. ભૂખ તો મને લાજી, કોમ કરે કરે કંટાળ્યો આજ તો.
હડો તન ઘરે જાવ, પેલા મારસે મંત્રી ના લે તો કશું શું નહીં મારા કાનું.
હવે તાર હગો થયો તો નહીં, આપણે અલ્પિતજી બધા બાબા પાસે જાઓ તાર. હડો અલ્પિતજી પાસે જાઓ.
હડો અલ્પિતજી પાસે જા તન, હડો.
હડો તાર.
બાબા ઠજી ગયા લાગે ને આપણે તારે હગું થાત.
હવે કાકા, ડોલ તો મેં દો ઠીક છે.
હવે હું શેઠે મેલ દો સાઈડમાં. અમે હું શું કહેતો હતો, તારે તો હગું ના થયું.
હા, બોલો. હા.
બાબા ઠજી ગયા લાગે, જૂઠા લાગે મને તો.
હવે
નહીં કોઈ આપણે હવે અલ્પિતજી બધા જાવ ને તાર ખબર પડે કે કેવા બાબા છે.
આવો દિલીપ, જેટલા જોહરા.
આ કોઈ નહીં, બાબા પાસે જ આવતો એટલે તમારા પાસે જ આવતા હતા.
એવું છે એમને?
ઓય.
તો હારું, આપણને તો કોઈ ફળ ના મળ્યું, પણ કોને હગું નહીં થયું હજી એમને?
ના હોવાને હગું ના થયું. નહીં થયું.
તો પેલા ભરતજી રહ્યા ને, ઈયન તો પૈસાનો બગલ ઠેલો ભરેલો જડ્યો છે.
હા, તો એને ફળ મળી ગયું.
ઓવે, ઈયન તો મળી ગયું, પણ આપણે આ છોકરો મોટા મોટો થતો જાય, પણ હજી તમારે હગું નહીં થયું, તો શું કરશે કે બાબા પાસે જા આપણે.
તો આપણે જ ફળ નહીં મળ્યું. હગું તો નહીં જ થયું. તો તારા બાબા પાસે જઈને પૂછો.
ઓવે હા,
અલ્પિતજી, પણ મારે તો પોણે વાળી હાથ તો મોડા 10 ચાલશે ને હોજના.
એવું કરવું છે.
હોજ
ના કાકા, આજે જ આવશે.
પણ મારે પોણે વાળી જો રેટો મેં લઈને જો તો આપણને ખબર હે ને જમીન
ના ના, આજે જ આવશે. ના હડો,
છોકરો જીદ કરે તો આપણે જઈ આવો હવે.
ઘરની નહીં. હા હેડો તાર હેડો.
ના હડો.
ના તો આ તો ઘરમાં જાતા હો.
ઓહો હો, ભરતજી જમી ચા બગલ ઠેલો લઈને ગયા હતા.
હા, મને બાબાજી ચમત્કાર થઈ ગયો ને ત્યાં બગલ થયેલો તો 5 લાખ રૂપિયા મળશે.
હા, એવું છે એમને?
ઓય, ના તો હું બાબાના દર્શન કરતા હું અને જાણકાર થોડી
હા,
પણ ભરતજી તમને તો ફળ મળ્યું, પણ અમારા
કરીને લેતા હું. હમ.
અમારા છોકરાને કશું થયું નહીં હજુ સુધી.
છોકરાનું હાગું
એવું એમ?
હોવે,
થયું નહીં.
ના હોય, આ નિકાલ થઈ જવું જોઈએ. મને બગલ થયેલા ફળ મળી ગયું ને આટલું મોટું.
તમને તો મળી ગયું, પણ અમને તો ટોગી બાબા એવું લાગે છે.
હોવે.
એવું? ના ના, તો મને આ તો કેવી રત્ન મળ્યો તો.
હોવે, તમને તો મળી, પણ અમારા છોકરાનું વિચારવું કે નહીં.
એવું એમ?
હોવે,
તો ના હોય તો આપણે બધા જાતા હો.
હેડો તાર આપડે તો.
બાવત બન્યો પણ પૈસા તો હવે આવતા નહીં, કોઈ ગરાગે આયા નહીં. પેલા આયા ઈ આયા, ઈએ છે ચેલા આલ્યા 10,000 રૂપિયા આલ્યા હતા, ઈએ પટી જવા. હવે કોઈ ગરાગ આવે તો સારું.
હા, તો બાબાના દર્શન બર્શન કમ્પ્લીટ રીતે કરી નાખો.
હા હિરણ બાબા ચિંપા.
જય હો બાબા કી.
જય બાબા ચિંપાંજી.
જય હો બાબા કી.
આવો ભાઈ,
જય બાબા ચિંપાંજી.
તું તો પજે લાય બે હોય.
લો.
બે બે.
કેમ છે બાબા?
બસ મજા.
અમન તો કોઈ ફળ મળ્યું નહીં હજી.
હવે તો મને બતાવ્યું છે કે મળી ગયું છે ને કોક.
હા બાબા, મને મળ્યું છે.
શું મળી?
5 લાખ રૂપિયા મળ્યા મને બગલ થેલો.
એ તો પેલું મરસું આલ્યું હતું ને, એ તો મરસું જેમ થઈ ગયું.
હા.
પણ બાબા મને મને હગો નહીં થયો મારે મંત્રી નાની પણ.
મારે હગાઈ નહીં છી.
એટલે પણ આનું ચીક થાય છે, જાડી કે ના પાડતો તો.
એટલે ના પાડતો હોય કેમ ના થાય? તમે બાબા છો કે બીજું કોઈ છો?
હવે મેં તો આરે આયા તાર તો લીધું જ છે ને યાર.
કે પછી તમે ટોંગી બાબા છો?
તમે હાસના છો ખોટા છો?
હમણાં સારા પાલી તો એનું ચકલીઓ બનીને ઉઠ્યો.
હે બાબા,
ઊંધું છે અમારે ચકલી બનાવવા મને તમે.
હા
હે બાબા, મારી વાત સાંભળો. તમે એમ કહેતા હતા કે એક દાડો નહીં રે તો આઈ જ નહીં શું રે?
આઈ જ નહીં.
ના,
આઈ જ જાય.
તું પૈણે ચેસ લે, આવો ભીમ જેવો થઈ ગયો.
તમે મરસા નતા આલ્યા?
તો બાબા મને હજી હગું જ નહીં થયું.
તમને ફળ મળી ગયો,
મને ફળ તો મળ્યું, મને 5 લાખ રૂપિયા મળ્યા.
એમાંથી અડધો ભાગ મારો થાય હોવો જ.
તમારે મને મળે, તમે તમારે કેવી રીતનો ફળ છે?
મારું મરચું આલ્યું તાર તમને મળ્યું જ છે.
તમારા બાબા 50 રૂપિયા કે 100 રૂપિયા હોય ને તો તમે ખાલી એટલે આમ તો તમારે લઈ લેવા પડે પ્રેમથી.
ના ના મેળા, 2 લાખ તો આલવા જ પડશે, 3 લાખ તું રાખ.
એવું એમ?
હમ
મારે હવે એકની ક્યાં હોય.
હું જોતા એક નસીબમાં બે નસીબમાં હોય તો વાત કઉ તમે, મને તો બે ના હાટે એકેય નહીં,
એ બાબા તમે આવું શું બોલો છો? મારે એકલે એક છોકરો છે,
પણ મને તો કશું નહીં.
ચમ ના થાય?
નહીં આવવાને તો એ બે કે પણ એકેય નહીં આવે.
એવું એમ?
હોવે.
પણ મારે એકલે એક છોકરો, તમે કોક કરો બાબા.
આ તો હોઢો મરવાનો આ જીવન. હું જેમ મરું ને હોઢો એમ જ મરજે.
બાબા તમે મરશો તો મને આલ્યા તો ખબર છે ને? તો મારે રિચાર્જ તો હજી થયું નહીં. ચમ નહીં થયું?
અરે આ 100 રૂપિયાનું રિચાર્જમાં ના આવે નેટ.
ચમ ના આવે? તમે પરસો તો બતાવો.
પરસો દા બતાવે ને 5 લાખ રૂપિયા
તો મને હકત ચમ બે બૈરા નહીં આવતો?
એને ના આવે.
ચમ ના આવે?
ઈ તો ઓઢો જ મરવાનો. હું ઓઢો મર્યો છું.
5000 રૂપિયા આલી ગયા અમે.
એમને એમ કઈ એમ કરો ઓય બિહાર દો માર જોડે બિહાર
એટલે દિલીપજી તમારો એકનો એક છોકરો ના બિહારવાનું કે હારા?
ના, મારે મારો છોકરો એકલે એક, હું ના બેહારું હોય.
તો આ તો નહીં પડે, ઓઢો જ રહે.
એમ મને તો તમે ઠગ બાબા લાગો છો.
આ ઓયન પૂછો ઠગ હોય તો.
મને એવું લાગે છે કોક વેમ લાગે છે એટલે તારે હવે બેઠા છે.
હોય
હું આર્યો તાર તો બેઠો જ.
આ તો મારી સ્ટાઇલ છે ભાઈ હો ઉતરવાની. હા ભાઈ, શું કરાય હોય તને તો?
ભયો એટલે ભયો કના કે?
હે
ભયો કને કહો તમે?
લે તમે ભલો કરો છો.
એટલે અમારો ભયો છે હવે.
એવું એમ? આ તો બાબા નહીં.
બાબા શું કે છે ચશ્મેરી?
આ ચશ્મીરી હું નહીં ઓળખતો.
તો આ ચમ તમને ભયો કે છે?
અલા આ ઓના કોમ કરતા દૂર આવે ને એટલે ઘરે નેહરી ગયો હોય
હવે નહીં કે હવે.
એવું એમ?
અને ગમે ગમ હારું બાવાનું વેશ કરીને ફરતો હોય.
આ શું કે છે આ બાબા?
આ ચીરા તો કોક ગોડો લાગે છે.
એટલે તું તાર ભાઈને ઓળખતો નહીં?
એવું છે?
હે તું તાર ભાઈને ઓળખતો નહીં?
અરે આજો ગોડો લે, બચાવો લે.
તાર
અરે
એટલે બાબા ના
ભાઈને ઓળખતો નહીં?
મારા
યાર ભાઈને ઓળખતો નહીં.
અમાર પૈસા.
એવું છે? એવું છે? આમાં કેમ તાર જૂઠો બોલે તો કે અમારો ભાઈ નહીં તાર?
અને આ ઠેલો મારો છે.
એટલે બગલ છેલ્લો મને જડ્યો છે.
એ તો મેં ચમત્કાર કર્યો, આ ભાઈનો છે
આ બાબાનો ચમત્કાર છે.
એટલે ભયા, આ 5 લાખ રૂપિયા પેલા શેતન નક્કી કરીને આવ્યો હતો ને, ઈ યાર ભરવાના છે ને, ગુંડા વહા પડ્યા હતા ને, તે હું વસમાં નાસીને હેડ્યો હતો અને વાઈન મળી ગયા ને તમને હાલવા આયા લાગે છે.
5 લાખ રૂપિયા આલ્યા.
ના, આ તો મુકું.
ના, એ તો મેં મરસું આલ્યું તું.
આ તારો ચમત્કાર ના હોય ઘરે કામ કરતા જોર આવે છે ને, ચમત્કાર હશે તારો.
બાબા એમાં ચમત્કાર બતાવ્યો હતો.
એ તો આ ઓને તો વહુ એકેય નહીં આબાની, પણ ઓને તો મેળ આવી ગયો હાલ તો.
પણ તારે જ નહીં વેંચો રહીશ તું.
તમે જે પૈસા જે લાયા હતા 5 લાખ રૂપિયા,
આ મારે જમીન નક્કી કરી છે.
તો મને 2.5 લાખ આલ્યા હોત તો હું આવું કરો?
હા, તો ઘરે કામ કરવા આવી જાય છે. આજથી આ બધા તતંગ ના કરીશ, ગોમ ગોમ છેતરવાનો.
અને અમારા તો 5,000 રૂપિયા ઠજી ગયા છે.
એ તો વાપરી નાખ્યા ગોદામ.
કારણ કે બાબા આ છોકરાનું હગું કરાવી દઉં.
હવે
એ તો
તમે 5000 રૂપિયા લો.
અમારા છોકરા
અને અમારા પૈસા લાવો, પૈસા
હારો હારો.
આ તો ઢોંગી બાબા.
લાવો. ઢૂંગી છે.
અલ્યા ભયા બચાય જ ખરી. આ દડો લ્યા મારે મન.
હે હે હટ, હા ભયા ના મારીશ.
એ તો હગું મારશે કરે.
મૂળ બાપા બાબા કહેવાય, બાબા કહેવાય.
ચાલ લઈ જા. ગમે હોય તો તમારા બાબા થઈ રહ્યા
પછી
પકડો હવે.
હોય.
પજે પડી.
હા, હવે ઘરે આવતો રહો તું.
આ તો ઢોંગી બાબો છે.
હવે તો ઘરે
એટલે મારો ભાઈ છે ને તું મારે ચમ?
આ ઢોંગી બાબો છે તો મારો જ
અરે બાબા ના માર.
એટલે બાબો નહીં, મારો ભાઈ છે.
પડે જ ને. એવું એમ ના હોય.
હોય હોય, મારશો ને તમે.
આ તો આવા ચમ?
કેમ મારો નહીં લે? તમાર પૈયા આવું કરે તો બધી માર ખાય જ ને, તાર શું કરે?
એ તો 5 લાખ મળે તો એ તો અમારા હોય ત્યાં હાલ દે.
કેમ ના હાલો તમારા હોય તો?
તમારા હે તો અમને 5000 રૂપિયા લાવો.
કશું ના મળે.
હા, લાખ
એટલે 5,000 નહીં તો એનું ઘરે હેડાડવા હાથે થઈને બાવો બન્યો તો.
હું
બાબા રૂપિયાના ઘરના
હોય.
પણ કે
5000 રૂપિયા લઈ ગયા છે.
અમારા 5000 રૂપિયા લઈ ગયા હે.
હા, તો તમને હાલ દે હો.
પણ બાબો તો કે વાઢા છે.
બાબો વાટા છે પણ હવે લાંબી નહીં બહુ.
એવું એમ નોખા કાઢ્યા તમે હાલથી?
તારે નોખા કાઢ્યા છે તાર. અને આ જમીનનો સોદો કરીને પૈસા જે વધે ને એને બહુ લાવવાની છે મારે.
બહુ લબાન છે એમ.
થોડા હું કરી આલું, થોડા હીરા કરે છે.
હોય હું ના ઢુંગી બાબા આવે.
હા, મને તો હું તો બાબા બાબા કરી તો મારો આ હોઠે ફૂકાઈ ગયા.
હવે પલટીને તો બાપડે ટાલે થઈ ગઈ બાબા બાબા કરી.
બાબા બાબા કરીને.
અને આવા તતંગ કરે, આવા તતંગ કરે.
હાલો માર.
હેટ હેટ.
અરે મારા વર્ષે મારવાનું પેલા તો હું એક દાડો ગોતી માર.
લે આ ઠેલો પકડ, આ ઠેલો પકડ.
આવજે.
આ જાડિયા તો ગોતી મારી છે એક દાડો.
એ તો માજી હતો નહીં.
બાબા, હવે કોઈ દાડો તમે એકલા પાળો, ખબર પડે.
કાકા, મારો વાત સાંભળો.
બધાને મારવા છે.
એ તો આર્યો પાડી ગયો ને મારે એકલો હાથમાં.
એ તમે જરા બાઈક
હે હા ભાઈ,
મારવા દો,
તું.
હેલો, મારા ભાઈ આજે લડવાનો કઈ જા ભાઈ તું.
મારવા જ વાત કરો.
કાકા, મારો વાત સાંભળો.
બોલો.
હવે મારું હગું થાય છે કે નહીં થાય હવે મને જ નહીં ખબર.
એ જાડિયા
તારું હકુ તો થાય, આપડે ગમે ત્યાંથી ગોતતો અલ્પિતજી મારવી થાય.
તારા તારા બટે
પણ એટલે
એવું એટલે મારે તો પણ 5 લાખ રૂપિયા જતા રહ્યા મળ્યા તઈ. લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અમારી 5 સ્ટાર કોમેડી બોય ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
આવા નવા રોજ સવારે 7 વાગે વિડીયો આવી જાય નવા.
આ મારું તો હગું થવાનું છે ને હવે હું શું બોલું?
અને આવા બાબા ઉપર કોઈ વિશ્વાસ રાખવો નહીં,
તારું હગું ના થાય. બાબા આવા પેલા હતા. આવા બાબા માટે કોઈ
વિશ્વાસ કરવો નહીં.
વિશ્વાસ કરવો નહીં.
જય માતાજી.
જય માતાજી, જય ધણીમાં.
સપોર્ટ કરજો.